Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતો એનડીપીએસનો આરોપી અબ્દુલ પટેલ ફરી એકવાર ગાંજાના જથ્થા સાથે ઝડપાયો છે. પટેલ પરિવારના સદસ્યો ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. પરિવારનો મુખ્ય સદસ્ય અબ્દુલ પટેલ ગત રાત્રે જાહેરમાં સાગરીત સાથે ગાંજો વેચતો હોવાથી એસઓજીએ તેને ઝડપી પાડી રૂપિયા 15 લાખનો હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો હતો. ગાંજાના કેસમાં જેલમાંથી છૂટેલા અબ્દુલ પટેલ ઉપર પોલીસની નજર હતી. તે સાગરીત સાથે જૂના પાદરા રોડ પર રિલાયન્સ મોલની પાછળ પદમ પૂજન બંગલા પાસે ગાંજાનું વેચાણ કરી રહ્યો હોવાની માહિતી મળતા પોલીસે વોચ રાખી અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ તાંદલજા અને તેના સાગરીત ધ્રુવ ચૌધરીને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્કૂટરની ડેકી તપાસતા અંદરથી 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો, જેથી પોલીસે સ્કૂટર, ગાંજો તેમજ ધ્રુવનો મોબાઈલ અને રોકડ રકમ સહિત કુલ રૂપિયા 15,40,000ની મત્તા કબજે કરી હતી. પૂછપરછ બાદ પોલીસે ગાંજાના નેટવર્કમાં સામેલ અબ્દુલના પુત્ર આબિદ, પત્ની ઝરીનાને પણ વોન્ટેડ જાહેર કર્યા છે. તાંદલજામાં હાઇબ્રિડ ગાંજો વેચતા અબ્દુલ પટેલ સામે દારૂ અને ગાંજાના ચાર કેસ નોંધાયેલા છે. પોલીસના જણાવ્યા પ્રમાણે 8 મહિના પહેલા અબ્દુલનો પુત્ર આદિબ 22 લાખની કિંમતના 700 ગ્રામ ગાંજા સાથે પકડાયો હતો, જે કેસમાં પિતા અબ્દુલનું પણ નામ ખુલ્યું હતું. અબ્દુલ સામે તે પહેલા પણ ગોત્રી તેમજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સના બે કેસ નોંધાયેલા છે, જ્યારે જેપી રોડમાં દારૂનો પણ એક કેસ થયેલો છે. અબ્દુલ પટેલની સાથે પકડાયેલા ધ્રુવ ચૌધરી પાસેથી પોલીસે ગાંજો મૂકવા માટેની પ્લાસ્ટિકની થેલીઓ કબજે કરી હતી. પૂછપરછ દરમિયાન ધ્રુવે પોતાનું સરનામું ઓફિસર્સ ફ્લેટ્સ અલકાપુરીનું દર્શાવતા પોલીસ ચોંકી ઉઠી હતી. તપાસ કરતા તેના પિતા એલઆઈસીમાં અને માતા કુબેર ભુવનમાં ફરજ બજાવતા હોવાની માહિતી ખુલી હતી. જો કે માતા પિતાએ ધ્રુવ કહ્યામાં રહ્યો નહીં હોવાથી તેની સાથે કોઈ સંબંધ નહીં હોવાનું જણાવ્યું હતું.